જય જવાન, જય કિસાન. હું છું અમિત માળવદિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવાની છે જૂન મહિનામાં વરસાદની અને વાવણી લાયક વરસાદ ક્યારે થશે તેની. તો આપણે તેની પહેલાં થોડીક એક ચર્ચા બીજી કરી લઈએ કે હાલ જે બંગાળની ખાડીમાં થોડા દિવસ પહેલાં વાવાઝોડું સક્રિય થયું હતું, એ વાવાઝોડાને આગાહી સોશિયલ મીડિયામાં બહુ ફરી કે ગુજરાતમાં ટકરાશે, આમ થશે, તેમ થશે. એ આગાહી જોઈને ઘણા ખેડૂત લોકોએ કાચા મગ, અડદ, તલ વાઢી લીધા અને નુકસાની આવી. આપણે આની પહેલાં પણ કહ્યું હતું અને આજે પણ કહીએ છીએ કે 2024ના ચોમાસા દરમિયાન વાવાઝોડું ગુજરાતમાં ટકરાવાનું નથી. ચોમાસા શરૂઆતમાં વાવાઝોડું બનતું હોય છે અરબી સમુદ્રમાં. ચોમાસું વિદાય લે ત્યારે પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડું બનતું હોય છે. અને શરૂઆતમાં પણ બંગાળની ખાડીમાં જ્યારે ચોમાસું શરૂઆત કરે ત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સાયક્લોન બનતા હોય છે. અને વિદાય લઈએ ચોમાસું આપણા ગુજરાતમાંથી ત્યારે પણ અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સાયક્લોન એટલે વાવાઝોડા બનતા હોય છે. એટલે આપણે અત્યારે પણ કહીએ છીએ કે આપણે 2024ના ચોમાસા દરમિયાન એક પણ વાવાઝોડું ગુજરાતમાં ટકરાવાનું નથી. એટલે ખાસ એ આપણે જોવાનું કે સોશિયલ મીડિયામાં આગાહી આવતી હોય છે, આપણે એનો વિરોધ નથી કરતા, પણ ખેડૂત ભાઈઓ તમે એટલું વિચારો કે જે આગાહીકાર આગાહી આપતા હોય છે તેની આગાહી સત્યની નજીક રહેતી હોય છે. આપણે એ આગાહીનો ફોલો કરીએ, એ વ્યક્તિનો ફોલો કરીએ. હવે આપણે વાત કરીએ પ્રી મોન્સૂન એક્ટિવિટી. આપણે અગાઉ પણ કહ્યું હતું, થોડા દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હતો. અત્યારે મારે વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક પેજમાં, ફેસબુકમાં કોમેન્ટ આવે છે અને મિત્રોના ફોન પણ આવે છે કે અમિતભાઈ, વાવણી લાયક વરસાદ ક્યારે થશે? એટલે આજે હું તમારા સમક્ષ ફરી રજૂ થયો છું. હવે તમારે હવે મારે શું કહેવાય કે પ્રશ્ન કરવાની જરૂર નહીં પડે. હું તમને જૂન મહિનાનો આખે આખો લિસ્ટ આપી દઉં છું મોડલ દ્વારા. તમને મોડલ પણ આ બતાવીશ અને એની જે તારીખ હશે મોડલના ઉપર લખેલી, અહીંયા એરો મારી દઈશ, એટલે તમને ખબર પડે કે ખ્યાલ આવે કે આ તારીખે મોડલ દર્શાવે છે વરસાદ. અને જે ગુજરાત રાજ્ય છે તેમાં એક રાઉન્ડ કરી આપીશ, જે ગુજરાત રાજ્ય છે એમાં રાઉન્ડ કરી આપીશ કે સિસ્ટમ આપણે જે મોડલ હોય છે બધા એનો કલર હોય છે કે આવો કલર હોય તો આવી માત્રામાં વરસાદ, નીચે અથવા તો સાઈડમાં એક પટ્ટી હોય છે એમાં એમએમ અથવા તો અમુક મોડલમાં એમએમ લખેલા હોય છે, અમુકમાં ઇંચમાં દર્શાવતા હોય છે વરસાદ, એટલે તમને ખ્યાલ આવે.
કે આ તારીખે મોડલ બતાવે છે, આ તારીખે બતાવે. હું અહીંયા બધા મોડલ જે હું અભ્યાસ કરું છું, ઘણા બધા મોડલ એ આપણે અહીંયા સ્ક્રીનમાં બતાવશું. હવે આપણે વાત કરીએ પ્રી મોન્સૂન એક્ટિવિટી, આપણે જે અગાઉ કહ્યું હતું એ, તો હવે 3-4 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આ પ્રી મોન્સૂનમાં કપાસિયા બગાડે એવો વરસાદ છે, કોઈ ભારે વરસાદ છે નહીં વાવણી લાયક. કદાચ એક બે જગ્યાએ સારો એવો વરસાદ પડી જાય તો વાત અલગ છે, પણ હાલના અભ્યાસ મુજબ એવો કાંઈ ભારે વરસાદ નથી વાવણી લાયક. ત્યારબાદ આપણે વાત કરીએ તો એક આનંદના સમાચાર પણ છે અને થોડાક દુઃખના પણ સમાચાર છે. બીજા રાઉન્ડની વાત કરું જૂન મહિનાની, તો 18 તારીખની આસપાસથી એક રાઉન્ડ ચાલુ થશે વરસાદનો, વાવણી લાયક વરસાદનો. તો એમાં વાવણી લાયક વરસાદ ઓલ ગુજરાતમાં નહીં થાય, સીમિત વિસ્તારમાં, એટલે કે દક્ષિણ ગુજરાતથી લઈને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે અને કચ્છના દરિયાઈ પટ્ટીમાં. અને જે આપણે દરિયાપટ્ટીની વાત કરીએ છીએ, દક્ષિણ પશ્ચિમને કચ્છને દરિયાઈ પટ્ટી, એના લાગુ વિસ્તાર જે છે એ બાજુ પણ વરસાદ જોવા મળશે આપણે વાવણી લાયક. અને અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ ઝાપટા, ખાસ બીજા વિસ્તારમાં વરસાદ નથી. આપણે ઉત્તર ગુજરાત છે, બનાસકાંઠા, એ બાજુ આપણે હાલ વરસાદ છે નહીં. પછી આનંદોના સમાચાર, એક આનંદોના સમાચાર તમને કહું છું કે ફરી પાછો જે સાર્વત્રિક રાઉન્ડ ક્યારે છે, તો જે આ બે રાઉન્ડની આપણે વાત કરી છે કે 3-4 તારીખેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, એમાં કાંઈ વાવણી લાયક વરસાદ એટલો નથી આપણે 15 તારીખ સુધીમાં. પછી જે આપણે વાત કરીએ 18-20થી એ રાઉન્ડ ચાલુ થશે, એમાં સારું છે સીમિત વિસ્તારોમાં. પછી જે સાર્વત્રિક એક રાઉન્ડ આવી રહ્યો છે વરસાદનો, એમાં બધા વિસ્તારમાં વાવણી થઈ જશે. એ મોડલ દ્વારા પણ તમને બતાવું છું અહીંયા. એ તારીખ છે આપણે 28થી ચાલુ થશે, 28 જૂનથી 27-28 જૂનથી એ વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. સારામાં સારો વરસાદનો રાઉન્ડ છે. અને વાવણી તો થોડીક જેમ લેટ થાય થોડા દિવસ એ વધારે સારું, ખેડૂત ભાઈઓ જાણે જ છે કે બહુ આગતરું આપણે સોશિયલ મીડિયામાં ફરે છે, વોટ્સઅપ ગ્રુપમાં ફરે છે, વાવણી ક્યારે થશે, વાવણી ક્યારે થશે. થોડુંક લેટ હોય એ સારું, વધારે લેટ હોય એ પણ સારું નહીં. ટાઈમસર તો આપણે વાવણી લાયક વરસાદ જોઈએ જ છે. તો 28 તારીખની આસપાસથી જે વરસાદ ચાલુ થશે, જૂન 28થી, એ સાર્વત્રિક રાઉન્ડ છે. અને હું તમને મોડલમાં બતાવું છે બંગાળની ખાડીની સિસ્ટમ આપણે ગુજરાતમાં લેન્ડ ફ્લો કરે છે કઈ રીતે, એ મોડલમાંથી બતાવું તમને એટલે ખ્યાલ આવે. મોડલના અભ્યાસ દ્વારા જે આગાહી થતી હોય છે એમાં સત્યની નજીક રહેતું હોય છે. આપણે મોડલ ગમે તે હોય, ગમે તે મોડલ હોય એનો અભ્યાસ કરવાનો. માની લો કે આજે બતાવ્યું મોડલમાં, તો એને જોવાનું કે 2 દિવસ પછી પણ એ મોડલ પાછું ખાખા ખોરા કરવાના કે આમાં મોડલમાં વરસાદ બતાવે છે પાછો જે પહેલાં બતાવતો હોય. માની લો કે આજે આપણે ગમે તે મોડલનો અભ્યાસ કર્યો કે એમાં કલર આવ્યો, મોડલમાં કલર આવ્યો એટલે આપણે એમ લાગે વરસાદ થઈ જશે આ તારીખે. એક સ્ક્રીનશોટ લઈ લ્યો એનો, મોબાઈલમાં સ્ક્રીનશોટ સચવાઈ ગયો. 2 દિવસ પછી પાછું એ મોડલને ખાખા ખોરા કરો, કેટલું ચેન્જ થયું છે તમે જુઓ. જો ચેન્જ ના થતું હોય તો તમે પરફેક્ટ એને સત્યની નજીક માન્ય રાખી શકાય. ફેરફાર થતા હોય તો તમે આગાહી પણ ના કરી શકો, અનુમાન પણ ના કરી શકો. એટલે આ રીતે આપણે મોડલનો અભ્યાસ કરવાનો છે. અને હું તમને એ મોડલ, ઘણા બધા મોડલ બતાવું છું કે વરસાદ બતાવે છે, જે મેં કહ્યું એ કે જે તારીખ હશે ત્યાં એરો આપીશ, ગુજરાત રાજ્યમાં રાઉન્ડ કરી દઈશ કલર મુજબ, નીચે પટ્ટીમાં સાઈડમાં પટ્ટીમાં જે દેખાશે એમ એમ ઇંચમાં વરસાદ. એટલે આપણે આ 3 રાઉન્ડનું આપણે કહ્યું છે. આજે 28 વાળો રાઉન્ડ છે એ જુલાઈ લગીન ચાલશે, જુલાઈના પહેલા અઠવાડિયા સુધી એવું દેખાય છે. આપણે જોઈએ હવે આગળ શું થાય. હા, એક ખાસ તમને જણાવી દઉં કે લોંગની આગાહી હોય એમાં 2-3 દિવસ આગળ પાછળ થતું હોય છે. જ્યારે નજીક આવે ત્યારે વધારે ખબર પડે, ખ્યાલ આવી જાય આપણે. પણ જે આ આપણે લોંગની આગાહી છે એ સિસ્ટમ દ્વારા આપણે જે મોડલનો અભ્યાસ કર્યો હોય કે સિસ્ટમ આવતી હોય અથવા તો અપર એર સર્ક્યુલેશન થતું હોય છે તો એ રોકાઈ જતું હોય છે. એના હિસાબે કદાચ 1-2 દિવસ મોડું થાય. અને જો આપણે અભ્યાસ કર્યો હોય ને થોડુંક ફાસ્ટ ચાલે, એને વાતાવરણ અનુકૂળ આવી જાય તો 1-2 દિવસ વહેલો પણ વરસાદ આવી જતો હોય છે ગુજરાતમાં અથવા તો બીજા રાજ્યમાં. આપણે ગમે તે મોડલનો, ગમે તે વિસ્તારનો અભ્યાસ કરતા હોય એ રીતે. તેમ છતાં તમારે કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.